વિછિયાની સરકારી હોસ્પિટલમાં એક મહિલાનું ડિલિવરી બાદ મોત થતાં પરિવારમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર વિછિયાની સરકારી હોસ્પિટલમાં ડિલિવરી માટે આવેલ મહિલાની નોર્મલ ડિલિવરી થયા બાદ બ્લડ બંધ નહીં થતાં દર્દીને રાજકોટ એકસો આઠમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં રસ્તામાં જ મહિલાનું મોત થયું હતું. ત્યારે મૃતક મહિલાના પતિએ મહિલાના મૃત્યુ પાછળના જવાબદાર ડોક્ટરને ઠેરવ્યા છે અને ડોક્ટર સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઉપરાંત મૃતકના પચાસ જેટલા પરિવારના લોકો ન્યાય માટે હોસ્પિટલ ખાતે બેસી ગયા છે અને જ્યાં સુધી બે જવાબદાર ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી પરિવારજનો હોસ્પિટલની જગ્યા છોડશે નહીં તેમ મૃતક મહિલાના પતિએ જણાવ્યું છે.
ડૉક્ટરના બેદરકારીને લીધેથી ને મારા ઘરના ધોરી નસ કાપી નાખી. બ્લડિંગ બહુ ઝાઝું થયું અને અહીંથી પછી રાજકોટ રેફર કરવામાં આવ્યા. મને જાણ કરવામાં નથી આવી રેફર કરવાની છે એમ. પછી મારા કાકીજી હતા, એમને કીધું કે આપણે રાજકોટ જવાનું છે. પછી મેં કીધું તો તમે ત્રણ જણા એમ્બ્યુલન્સ હારે જાઓ, હું મારા પપ્પાને એને ફોન કરીને પછી ઇકો લઈને મેં આવી છે. પછી મારા પપ્પા કે તું ક્યાં છો? મેં કીધું હું આપણે હોન્ડાનું શોરૂમ ત્યાં ઊભો છું. એ ઇકો લઈને ત્યાં આવ્યા. ત્યાં આવીને મારા પપ્પાને કે આપણે કાકીને ફોન કરી કેટલા પહોંચ્યા છે. પછી મેં એમ્બ્યુલન્સમાં ફોન કર્યો ને મારા કાકીને, એ કે આપણે કે અમરાપુરથી આગળ પહોંચ્યા છે કે. મેં કીધું હવે કેમ છે કીધું મારા ઘરને? એ કે હવે થોડુંક અત્યારે કે બોલે ચાલે એવું છે કે. પછી મેં એવી રીતનું કીધું, એમ્બ્યુલન્સવાળા વાળે વાત થઈ. પછી મારા કાકાનો છોકરો વિશાલ છે, એને વાત કરી એમ્બ્યુલન્સવાળાને કે ભાઈ એવું હોય તો કે કાં જસદણ દવાખાને લઈ લ્યો અને કાં ચોટીલા લઈ લો, અમારે રાજકોટ અલગ પડે. તો કે ના, કે મને કે ડૉક્ટરે કીધું એ પ્રમાણે સીટી જે બનાવી રાજકોટની હું ત્યાં લઈ જઈશ, ત્યાં સિવાય હું ને લઈ જાઉં. તો પછી અમે એમ કીધું કીધું તો અમને કીધું અમારી ગાડી જે પ્રાઇવેટ છે અમે એમાં અમારા ઘરનાને લઈ જઈશું દવાખાના, તમે એને ઊભી રાખો. કે ના, હું એમ ના કરી શકું ને લઈ ન જાઉં, હું તમને રાજકોટ સિવાય નહીં ઊભી રાખું ઉતારું.
મારું નામ ચામડિયા વિશાલભાઈ ધીરુભાઈ. અમારા મારા ભાઈ છે, એના ઘરનાને અમે દવાખાને, સરકારી દવાખાને વિછિયા લઈને આવ્યા હતા. વિછિયા લઈને આવ્યા, ત્રણેક વાગે મિનિમમ પહોંચ્યા હતા અમે. પછી ડૉક્ટરે એવું કીધું કે હજી દુખાવો શેના કારણે છે એ નક્કી નથી થતું, તમે આ બે ટીકડી પાઈ દો. બે ટીકડી આપી, બે ટીકડી પાઈ એને એમ કીધું કે દુખાવો શરૂ આનાથી બંધ થઈ જાય તો ડિલિવરી આજે નહીં થાય, તમારે તો ઘરે જવાનું રહેશે. એ ટીકડી બે આપવા છતાંય દુખાવો બંધ થયો નહીં, વધારે દુખાવો થતાં એ લોકો પછી ડૉક્ટરને કીધું, ડૉક્ટર ડિલિવરીમાં લઈ ગયા. ડિલિવરી કરી વાળી બેબી નાની થઈ, એ ડૉક્ટરે કાપો માર્યો, એ છતાંય બ્લીડિંગ બંધ નથી થયું, એનાથી કંટ્રોલ નથી થયું. અને પછી એવડા એ લોકોએ એમની એમની રીતે વ્યવસ્થા કરી, એમ્બ્યુલન્સવાળાને બોલાવી લીધા છે અને આ ભાઈની સહી લીધા વિના, ભાઈને જાણ કર્યા વગર બોલાવી લીધા છે. પાછા એવડા લોકોએ એવું કીધું કે રાજકોટ જવું પડશે. પછી અમે અહીંયાથી ફોન કર્યો કે અમારે રાજકોટ નથી જવું, પ્રાઇવેટમાં જવું છે. તો એમ્બ્યુલન્સના ડ્રાઈવરે પણ અમારું સાંભળ્યું નથી. મેન બેદરકારી આ ડૉક્ટરની છે. જાજુ બ્લીડિંગ હોવા એટલું થઈ ગયું છે, એના કારણે બેનની ડેથ થઈ છે. ડૉક્ટરની બેદરકારી હોવા છતાંય નથી ડૉક્ટરે વ્યવસ્થિત સારવાર કરી કે નથી બ્લીડિંગ બંધ કર્યું. અમારી માંગ એટલી છે કે આ ડૉક્ટરની બદલી થાય. આ ડૉક્ટરના કારણે ઘણા કેસ બગડ્યા છે. બગડ્યા એટલે કે ટાંકા લીધા હોવા છતાંય ઘરે રજા આપે છે ને તો આઠ દી સુધી બ્લીડિંગ થાય છે. એ ડૉક્ટરને પેશન્ટને બોટાદ લઈને જાવી હોવા છતાંય બ્લીડિંગ બંધ નથી થતું. પછી બોટાદવાળા ડૉક્ટર એમ કહે છે કે આ ડૉક્ટરે કાપો ઊભો મારે છે, કાપો ઊભો મારે છે, એનું કંઈક લિમિટ હોવું જોઈએ કે ઠેઠ સંડાસની જગ્યા સુધી ન જાય. તોય હોવા છતાં એ ડૉક્ટર એમ કે એની મેળાએ એને કીધું કે ચિઠ્ઠી હોય ત્યાં જ જવાનું એમ.